vadodara મહાનગરપાલિકામાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે વૃક્ષારોપણ ડ્રાઇવ અંગે મહત્વપૂર્ણ બેઠક મળી હતી. vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતેના કોન્ફરન્સ હોલમાં આજે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે vadodara મહાનગરપાલિકા દ્વારા શરૂ કરવામાં આવનાર વૃક્ષારોપણ ડ્રાઇવ અંગે મહત્વપૂર્ણ બેઠક મળી હતી. આ બેઠક vadodaraના મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને મળી હતી, જેમાં મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, vadodara મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તેમજ સામાજિક પર્યાવરણ પ્રેમી સંસ્થાના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકના અંતે મેયર પિંકીબેન સોનીએ આ વર્ષે વૃક્ષારોપણનો શું લક્ષ્યાંક છે તે અંગેની માહિતી આપી હતી.
vadodara મહાનગરપાલિકા દ્વારા પણ આવનારા 2 વર્ષમાં 20 લાખ જેટલા વૃક્ષોનું વાવેતર કરવા માટેનું આયોજન છે. તો સાથે સાથે આજ રોજ આ સંદર્ભે અલગ અલગ જે વૃક્ષારોપણમાં પોતાનું યોગદાન આપે છે તેવી સંસ્થાઓ, તેવા એનજીઓ અને ઘણા બધા લોકો જોડાયા હતા. તેમના દ્વારા પણ વૃક્ષારોપણ કરવામાં આવતું રહ્યું છે. ત્યારે પોતાને ક્યાં ક્યાં કઈ કઈ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, જેવી રીતે વૃક્ષોનું જ્યારે પ્લાન્ટેશન કરવામાં આવે છે ત્યારે એમને પ્લાન્ટ્સ જોઈએ છે કે પછી ટ્રી ગાર્ડ્સની જરૂરિયાત છે અને પાણી પાવા માટેની વ્યવસ્થાની જરૂર છે કે બીજી કઈ જરૂરિયાત છે, આ બધી જ વિષયોમાં લગભગ ત્યાં ઉપસ્થિત સર્વ પર્યાવરણ પ્રેમી જે પણ લોકો ઉપસ્થિત હતા તેમના દ્વારા અલગ અલગ એમના સૂચનો પણ કરવામાં આવ્યા. ઘણા બધા સૂચનોને નોટ ડાઉન કરી અને એમના જે પ્રોબ્લેમ છે તે પ્રોબ્લેમ માટે પણ vadodara મહાનગરપાલિકા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી એમના આ પ્રોબ્લેમના સોલ્યુશન કરવા સાથે આ વૃક્ષારોપણના કાર્યક્રમમાં બધા સાથે મળી અને vadodara શહેરમાં લગભગ પ્રતિ મહિના એટલે કે દર મહિને 2 લાખ વૃક્ષોનું વાવેતર કરીએ, જેથી કરી અને આગામી 2 વર્ષમાં આપણે 20 લાખ જેટલા વૃક્ષોનું પ્લાન્ટેશન કરી શકીએ. તેમાં શાળા, કોલેજ એટલે કે સમગ્ર આપણા બધા જ લોકોને, બધા જ ક્ષેત્રના લોકોને અને બધાને આપણે જોડી શકીએ.
આપણે લગભગ મિશન 2 મિલિયન ટ્રીઝ આવનારા 2 વર્ષની અંદર 20 લાખ ઝાડ વાવેતર કરવા માટે અને વિતરણ, રોપા વિતરણ અને વાવેતર અને પ્રોટેક્શન આપવા માટે અમે આજે મીટિંગ રાખી છે, જે તે કરીને તમામ વોર્ડ કોર્પોરેટર્સના મારફતે, વોર્ડ ઓફિસર્સ મારફતે તમામ મોટા મોટા સંસ્થાઓ સુધી રોપા વાવેતરનું કામગીરી થાય એ બાબતનું આયોજન કરી રહ્યા છે. સાથે સાથે વિશ્વામિત્રીની પટ્ટોમાં પણ આપણે બંને પટ્ટેમાં લગભગ 25 કિલોમીટરની લાઇનમાં અમે ઇન્ડિજિનસ સ્પીશીઝ અને ટ્રી પ્લાન્ટેશન કરવા માટે નક્કી કર્યું છે. આવનારા દિવસોમાં તબક્કાવાર એનું પણ પ્લાન્ટેશન અમે બેચ વાઇઝ લઈશું.
તો પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આ વૃક્ષારોપણ ડ્રાઇવ અંગે પાલિકાની વેબસાઇટ vmc.government પર છોડ મેળવવા માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હોવાનું જણાવી વધુ માહિતી આપી હતી.
તમામ એનજીઓ માટે એક એપનું, તમામ નાગરિકો માટે એક એપનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ એપ ઉપર દરેક નાગરિક પોતાના ઘરનું એડ્રેસ, પોતાનો મોબાઈલ નંબર અને પોતાને કેટલા વૃક્ષ જોઈએ છે એ ડિટેલ અમને આપી શકશે. દરેક વોર્ડ ઓફિસર દ્વારા આ વૃક્ષના રોપાઓનું વિતરણ કરવામાં આવશે, જેથી કરીને તમામ કાઉન્સિલરો, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તમામ એનજીઓ અને તમામ આગળ પડતા લોકો આમાં એક જન આંદોલનના ભાગરૂપે ભાગ લઈ અને દરેક ઘરમાં, દરેક રોડ ઉપર, દરેક મહોલ્લામાં, દરેક કોમન પ્લોટ ઉપર, દરેક ફેક્ટરીમાં, દરેક શાળાઓમાં, દરેક પ્લેગ્રાઉન્ડ પર, દરેક ગ્રીન બેલ્ટ પર મેક્સિમમ સંખ્યામાં પ્લાન્ટેશન થાય, જેથી કરીને સાચા અર્થમાં vadodara એક હરિયાળું vadodara બને. અને vadodaraની તો ઓળખાણ જ વડનગરી તરીકે છે, તો વડના વૃક્ષો પણ વધુ માત્રામાં વાવવામાં આવે. ખાસ કરીને આ જે વૃક્ષારોપણ કરવામાં આવે એનાથી એસ્થેટિક વેલ્યુ વધે, એટલે એવન્યુ પ્લાન્ટેશન, ફ્લાવરિંગ પ્લાન્ટેશન કે જે સુંદર લાગતા હોય, બોટલ પામ હોય કે ગુલમોર હોય, ખાખરાના ઝાડ હોય, તમામ નાના નાના જે ફ્લાવરિંગ પ્લાન્ટ છે એને પણ ડિવાઈડર પર વાવવામાં આવે, જેથી કરીને બાયોડાયવર્સિટી, એસ્થેટિક વેલ્યુ vadodaraની વધે અને લોકોની હેપીનેસ ઇન્ડેક્સમાં પણ વધારો થાય.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.